હેલો સ્ટુડન્ટ્સ, બીકોમમાં કોસ્ટ એકાઉન્ટિંગમાં પ્રોસેસ કોસ્ટિંગ એટલે કે પ્રક્રિયાના હિસાબોનો એક દાખલો શીખી રહ્યા છે. તો આ જે પ્રશ્ન છે ગુજરાત યુનિવર્સિટી બીકોમ સેમેસ્ટર 5 નવેમ્બર 2024 યુનિવર્સિટી પરીક્ષામાં પૂછાયો છે. તો સૌપ્રથમ રકમ સમજી લે, ત્યારબાદ એની ગણતરી કરીશું. ZD company limited તમને પ્રક્રિયા 3ને લગતી ફેબ્રુઆરી 2024ના મહિનાની નીચેની માહિતી પૂરી પાડે છે. તે પરથી પ્રક્રિયા નંબર 3નું ખાતું તૈયાર કરો. તો અહીંયા જુઓ, પ્રક્રિયા નંબર 3માં શરૂઆતનો સ્ટોક 2000 એકમો 28,800 રૂપિયા લેખે આપ્યો છે. પ્રક્રિયા નંબર 2માંથી લાવ્યા 85,200 એકમો 6,61,600 રૂપિયા લેખે. પ્રક્રિયા નંબર 3માં દાખલ કરેલ પ્રત્યક્ષ માલસામાન 3,21,440 રૂપિયા. પ્રત્યક્ષ મજૂરીની રકમ આપી છે. કારખાનાના પરોક્ષ ખર્ચા આપ્યા છે. ભંગારમાં કાઢી નાખેલ એકમો 4,400 એકમો. પ્રક્રિયા નંબર 4 ખાતે એટલે કે પછીની પ્રક્રિયામાં જે એકમો લઈ ગયા એ 75,600 એકમો. પ્રક્રિયા નંબર 3નો આખર સ્ટોક 7,200 એકમો. ત્યારબાદ પૂર્ણતાની કક્ષા આપી છે, માલસામાન, મજૂરી અને કારખાના ખર્ચા. તો શરૂઆતના સ્ટોકમાં કેટલા એકમો પૂર્ણ થયા છે, આખર સ્ટોકમાં કેટલા અને ભંગાર એટલે કે બગાડમાં કેટલા. પ્રક્રિયામાં સામાન્ય બગાડ ઉત્પાદનના 5% હતો અને ભંગાર એકમ દીઠ 3 રૂપિયા લેખે વેચવામાં આવે છે. કંપની ફીફો પદ્ધતિ અનુસરે છે. જરૂરી બધી જ ગણતરી દર્શાવો. તો આટલો પ્રશ્ન છે. હવે અહીં જુઓ વિદ્યાર્થી મિત્રો, પ્રક્રિયા નંબર 3માં શરૂઆતનો સ્ટોક આપ્યો છે 2001 બસ એકમોનો. શરૂઆતનો સ્ટોક જે છે એની પૂર્ણતાની કક્ષા પણ આપી છે, બરાબર, કે માલ સામાનમાં 70%, મજૂરીમાં 50% અને કારખાનાના ખર્ચામાં 50% લેખે કામ થયું છે, આટલું પૂર્ણ થયું છે. એનો અર્થ કે આ એકમો અર્ધ તૈયાર છે, આના પર હજુ અમુક ટકા કામ બાકી છે, બરાબર, એટલે અર્ધ તૈયાર એકમોનો સ્ટોક છે. ત્યારબાદ પ્રક્રિયા 2માંથી લાવ્યા 85,200 એકમો અને પ્રક્રિયા 3માં દાખલ કરેલ માલસામાન પણ આપેલો છે, બરાબર. એટલે પ્રક્રિયા 2માંથી જે લાવ્યા એ માલસામાન 1 કહેવાશે અને પ્રક્રિયા 3માં જે દાખલ કરેલ છે એ માલસામાન 2 કહેવાશે, બરાબર. એટલે આ પ્રક્રિયામાં માલસામાન 1 છે અને માલસામાન 2 પણ છે. હવે આ પ્રક્રિયામાં બગાડ કેટલો થાય છે એકચ્યુઅલી આપણે એની ગણતરી કરીશું. તો જુઓ, સૌપ્રથમ કેટલા એકમોનો શરૂઆતનો સ્ટોક છે? 2000 એકમો. 2000 એકમો આપણો શરૂઆતનો સ્ટોક છે, બરાબર. ત્યારબાદ પ્રક્રિયા 2માંથી કેટલા એકમો લાવ્યા? 85,200 એકમો. તો 85,200 એકમો આપણે પ્રક્રિયા 2માંથી લાવ્યા.
એનો અર્થ કે હવે આપણી પાસે કુલ કેટલા એકમો થઈ ગયા? 87,200 એકમો કુલ થઈ ગયા, બરાબર. હવે આખર સ્ટોક કેટલો છે? તો જુઓ, પ્રક્રિયા 3માં આપેલો છે આખરનો સ્ટોક 7,200 એકમો. તો આમાંથી 7,200 એકમો આખરનો સ્ટોક જે છે એ માઇનસ કરીએ તો આપણને ઉત્પાદન કેટલું થયું એ મળશે. તો આમાંથી આ બાદ કરીએ તો 80,000 એકમોનું ઉત્પાદન થયું હશે, બરાબર. 80,000 એકમો ઉત્પાદન થયું હશે. ચાલો, હવે પ્રક્રિયામાં સામાન્ય બગાડ જે છે ઉત્પાદનના 5% આપેલો છે, બરાબર. તો એની પણ આપણે ગણતરી કરીએ. સામાન્ય બગાડ જે છે કેટલો છે? ઉત્પાદનના 5%. તો ઉત્પાદન 80,000 છે, માટે 80,000 ગુણ્યા 5% એટલે કે સામાન્ય બગાડ કેટલા એકમોનો હશે? 4,000 એકમોનો સામાન્ય બગાડ હશે, બરાબર. ખરેખર કેટલો બગાડ થાય છે? તો જુઓ, પ્રશ્નમાં સૂચના આપી છે, ભંગારમાં કાઢી નાખેલા એકમો 4,400 એકમો, બરાબર. ખરેખર આટલા એકમો ભંગારમાં કાઢી નાખેલા છે. ભંગાર એકમો 4,400, એમાંથી 4,000 એકમોનો સામાન્ય બગાડ છે જે આપણે ગણતરી કરીએ. એનો મિનિંગ શું થયો કે બાકીના જે 400 એકમો છે એ અસામાન્ય બગાડ હશે, બરાબર. આટલા વધારાનો બગાડ પણ થયો છે. આટલી માહિતી આપણને આના પરથી જાણવા મળી છે. ચાલો, હવે આપણે જવાબના ભાગરૂપે સૌપ્રથમ પૂર્ણ એકમોનું પત્રક તૈયાર કરીએ. તો જો તમારી સ્ક્રીન ઉપર આ રીતે આપણે પૂર્ણ એકમોનું પત્રક તૈયાર કરીશું. પૂર્ણ એકમોની ગણતરીનું પત્રક. સૌપ્રથમ શરૂઆતનો સ્ટોક. તો શરૂઆતનો સ્ટોક કેટલો છે પ્રશ્નમાં જુઓ, 2000 એકમો આપ્યો છે, બરાબર. એટલે કુલ એકમો 2000. ચાલો, હવે એના પર કેટલું કામ થયું છે? તો માલસામાન, મજૂરી અને પરોક્ષ ખર્ચા. હવે શરૂઆતનો સ્ટોક જે છે એ માલસામાન એકની દ્રષ્ટિએ સંપૂર્ણ કહેવાય, એટલે એમાં કોઈ ટકાવારી નથી. માલસામાનમાં 70% કામ થયું છે, એનો અર્થ કે 30% કામ કરવાનું બાકી હશે જે આ પ્રક્રિયામાં પૂરું થશે, બરાબર. મજૂરીમાં 50% કામ થઈ ગયું છે, એટલે 50% કામ આ પ્રક્રિયામાં થશે બાકીનું. કારખાનાના પરોક્ષ ખર્ચામાં પણ 50% થઈ ગયું છે, એટલે 50% કામ બાકી છે, બરાબર. તો 2000ના 30% એટલે 600 એકમો, 2000ના 50% એટલે 1000 એકમો અને અહીંયા પણ 50% એટલે 1000 એકમો. આટલું કામ આ પ્રક્રિયામાં થયું હશે, બરાબર.
શરૂઆતનો સ્ટોક આપણે કેમ લીધો? કારણ કે આપણે ફીફો પદ્ધતિ અનુસરી રહ્યા છે એટલા માટે, બરાબર? જો સરેરાશ પદ્ધતિ અનુસરી રહ્યા હોય તો શરૂઆતનો સ્ટોક લેવાનો નહીં. ત્યારબાદ સામાન્ય બગાડ. સામાન્ય બગાડ કેટલો છે? તો આપણે ગણતરી કરી છે, એની અંદર જોયું કેટલા એકમો? 4000 એકમો. 4000 એકમોનો સામાન્ય બગાડ છે. સામાન્ય બગાડમાં કોઈ દિવસ પૂર્ણ એકમોની ગણતરી કરવાની હોતી નથી ક્યારેય, એટલે એની અંદર બધું શૂન્ય થશે. અસામાન્ય બગાડ કેટલા એકમોનો ગણીએ આપણે? 400 એકમો. તો 400 એકમોનો અસામાન્ય બગાડ છે. હવે અસામાન્ય બગાડની પૂર્ણતાની કક્ષા આપી છે, તો જુઓ પ્રશ્નમાં ભંગાર, બરાબર? માલસામાન એકમાં જે છે હંમેશા 100% જ હોય, એટલે 400 એકમો. માલસામાન બેમાં 100%, બરાબર? એટલે એમાં પણ 100% પ્રમાણે આપણે કરીએ તો 400 એકમો જ થશે. પછી મજૂરીમાં 80%, બરાબર? તો 400ના 80% એટલે 320 થશે. કારખાનાના ખર્ચામાં પણ 80% એટલે 320 થશે, બરાબર? તો આ રીતે અસામાન્ય બગાડની પણ ગણતરી થઈ ગઈ. હવે તૈયાર માલ કેટલા એકમોનું ઉત્પાદન થયું, તો એના માટે પ્રશ્નમાં સૂચના આપી છે. પ્રક્રિયા 4 ખાતે લઈ ગયેલા એકમો 75,600. 75,600માંથી 2,000 એકમો તો શરૂઆતનો સ્ટોક છે, બરાબર? એટલે 75,600માંથી 2,000 એકમો શરૂઆતનો સ્ટોક માઇનસ કરી નાખવાનું. એનો અર્થ કે તૈયાર માલ કેટલો હશે? 73,600 એકમો. તૈયાર માલ હંમેશા 100% પૂર્ણ થયેલો હોય દરેકમાં, માલસામાન એકમાં, માલસામાન બેમાં, મજૂરીમાં અને ખર્ચામાં પણ 100%, બરાબર? એટલે 73,600 પૂરા એકમો અહીંયા લખી દઈશું આ રીતે. ત્યારબાદ આખર સ્ટોક. આખર સ્ટોક કેટલો છે? તો પ્રક્રિયા 3નો આખર સ્ટોક 7,200 એકમો આપ્યો છે, તો કુલ એકમો 7,200. હવે એની ટકાવારી કેટલી પૂર્ણ થયો છે? માલસામાન, મજૂરી અને કારખાના ખર્ચામાં 80, 60 અને 60%. માલસામાનમાં 80%, મજૂરીમાં 60, ખર્ચામાં 60 અને માલસામાન એકમાં 100% હોય. સૂચના નહીં આપી હોય તો એ 100% લઈ લેવાનું. એટલે 7,200 એકમો, 7,200ના 80% કરીએ તો 5,760 એકમ થશે. 60% કરીએ તો 4,320 એકમ, એ પણ 4,320 એકમ. બરાબર? આ રીતે શરૂઆતનો સ્ટોક, સામાન્ય બગાડ, અસામાન્ય બગાડ, તૈયાર માલ અને આખર સ્ટોક બધાની ગણતરી થઈ ગઈ. હવે છેવટે બધા એકમોનો સરવાળો કરી નાખીએ એટલે પૂર્ણ એકમોની ગણતરી થઈ જશે, બરાબર? તો અહીંયા આવશે આપણા 81,200 એકમો માલ સામાન એકમાં, બરાબર. માલ સામાન 2માં આવશે 80,360 એકમો. મજૂરીની અંદર આવશે 79,240 એકમો અને કારખાનાના ખર્ચામાં પણ આવશે 79,240 એકમો. બરાબર. આ જે ખર્ચા છે એ શાના છે? કારખાનાના ખર્ચા છે. તો આ રીતે આપણું પૂર્ણ એકમોની ગણતરીનું પત્રક તૈયાર થઈ ગયું. હવે પડતરનું પત્રક પર જઈએ તો પડતરનું પત્રકમાં સૌપ્રથમ આપણે પ્રક્રિયા 2નો માલ સામાન લખવાનો હોય છે. તો જુઓ, પ્રક્રિયા 2માં 85,200 એકમો અને કિંમત છે 6,61,600. એટલે પડતરમાં લખીશું 6,61,600 રૂપિયા. હવે એમાંથી ભંગારનું વેચાણ બાદ કરવાનું હોય. ભંગાર એટલે સામાન્ય બગાડ, બરાબર. કેટલા એકમનો બગાડ થયો છે એ બગાડ બાદ કરવાનો હોય છે, બરાબર. તો આપણા સામાન્ય બગાડના એકમો કેટલા છે? 4000 એકમ છે. અને એક એકમ કેટલા રૂપિયામાં વેચાય છે? પ્રશ્નમાં સૂચના આપી છે કે બગાડ જે છે ભંગાર એકમ દીઠ 3 રૂપિયા લેખે વેચવામાં આવે છે, બરાબર. તો 4000 એકમો અને 3 રૂપિયા એ પ્રમાણે ગણીએ તો 12,000 રૂપિયા ભંગારની ઉપજ મળશે. તો 6,61,600માંથી 12,000 રૂપિયા બાદ કરીએ તો 6,49,600 રૂપિયા આવશે, બરાબર. પછી પ્રક્રિયા 3નો માલ સામાન. પ્રક્રિયા 3માં કેટલો માલ સામાન દાખલ કર્યો? 3,21,440. તો એ લખી દઈશું 3,21,440. ત્યારબાદ મજૂરી. પ્રક્રિયા 3માં મજૂરીનો ખર્ચ છે 158,480. અને કારખાનાના ખર્ચાની રકમ આપી છે 79,240 રૂપિયા. આ રીતે બધી પડતર લખી દીધા બાદ એને પૂર્ણ એકમો વડે ભાગવાનું છે, બરાબર. તો સૌપ્રથમ અને માલસામાન એકના એકમો વડે ભાગવાનું. માલસામાન એકના એકમ કેટલા છે? 81,200 એકમો. પછી પ્રક્રિયા 3નો માલસામાન એટલે માલસામાન 2, એના એકમો છે 80,360. મજૂરીના એકમો 79,240 અને કારખાનાના ખર્ચાના પૂર્ણ એકમો પણ 79,240 છે, બરાબર. આ રીતે હવે કુલ પડતરને પૂર્ણ એકમો વડે ભાગી નાખવાનું એટલે એકમ દીઠ પડતર મળશે. તો અહીંયા ભાગાકાર કરીએ તો 8 રૂપિયા પડતર આવે છે, અહીંયા 4 રૂપિયા, અહીંયા 2 રૂપિયા અને અહીંયા 1 રૂપિયો, બરાબર. આ રીતે કરીએ આપણે તો અહીંયા આ ચારે ચાર રકમનો સરવાળો કરીશું, બરાબર? તો આપણને જે જવાબ મળશે 12,08,760 રૂપિયા. જોકે આ સરવાળો નહીં કરશો તો પણ ચાલશે, આપણા માટે આ સરવાળો મેઇન છે, કુલ પડતર, બરાબર? તો 8 ને 4 12 ને 2 14 ને 1 15 રૂપિયા એકમ દીઠ કુલ પડતર આપણી આવે છે. તો આ પડતરનું પત્રક પણ તૈયાર થઈ ગયું. ત્યારબાદ મૂલ્યાંકનનું પત્રક બનાવીશું. તો જુઓ સ્ક્રીન ઉપર મૂલ્યાંકનનું પત્રક. આ મૂલ્યાંકનના પત્રકમાં શું કરવાનું હોય છે? માલ સામાન 1, માલ સામાન 2, મજૂરી અને કારખાના ખર્ચાના એકમો લખવાના હોય છે, એકમ દીઠ રૂપિયા લખવાના હોય અને કુલ પડતર શોધી નાખવાની, બરાબર? તો સૌપ્રથમ શરૂઆતના સ્ટોક પરથી આપણે જઈએ. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર શરૂઆતનો સ્ટોક, માલ સામાન 1માં કેટલા એકમો છે? નીલ, કોઈ એકમ અહીંયા છે નહીં, બરાબર? એટલે એની કોઈ ગણતરી થશે નહીં. માલ સામાન 2માં શરૂઆતના સ્ટોકમાં કેટલા એકમો છે? 600 એકમો. મજૂરીમાં 1000 એકમો અને કારખાનાના ખર્ચામાં પણ 1000 એકમો. આ રીતે. હવે એની પડતર કેટલી છે? એકમ દીઠ કેટલા રૂપિયા પડતર આવી છે? માલ સામાન 1માં 8 રૂપિયા છે, પણ એમાં કોઈ ગણતરી કરવાની જ નથી. માલ સામાન 2માં 4 રૂપિયા, મજૂરીમાં 2 રૂપિયા અને કારખાનાના ખર્ચ જે છે એની અંદર 1 રૂપિયો. તો આ રીતે, બરાબર? ચાલો હવે ગુણાકાર, 600 એકમો અને 4 રૂપિયા એટલે 2400 રૂપિયા થશે. 1000 એકમો 2 રૂપિયા એટલે 2000, 1000 ગુણ્યા 1 એટલે 1000. તો આ રીતે આટલાનું ટોટલ કરી નાખીએ તો 5400 રૂપિયા થાય છે. આ શરૂઆતના સ્ટોકનું થઈ ગયું. એ જ રીતે હવે અસામાન્ય બગાડ. તો અસામાન્ય બગાડના પૂર્ણ એકમ કેટલા છે? 400, 400, 320, 320, બરાબર? માલ સામાન 1માં 400, માલ સામાન 2માં 400, મજૂરીમાં 320, કારખાના ખર્ચામાં 320. હવે પડતર, માલ સામાન 1માં 8 રૂપિયા, માલ સામાન 2માં 4 રૂપિયા, મજૂરીમાં 2 રૂપિયા, કારખાના ખર્ચમાં 1 રૂપિયા. આ રીતે તો ગુણાકાર કરીએ, 3200 રૂપિયા થશે, અહીંયા 1600 રૂપિયા થશે, અહીંયા 640 રૂપિયા થશે, અહીંયા 320 રૂપિયા થશે. બરાબર? સરવાળો કરી નાખીએ તો 5760 રૂપિયા જે છે અસામાન્ય બગાડ રકમ મળે. ત્યારબાદ તૈયાર માલ. તૈયાર માલ જે છે એ હંમેશા દરેકમાં પૂર્ણ જ હોય છે, એટલે કુલ એકમો પર જ ગણતરી કરી નાખીશું. 73,600 એકમો અને કુલ પડતર, કુલ પડતર કેટલી છે આપણી, એનાથી ગણતરી કરી નાખવાની. કુલ પડતર કેટલી છે? 15 રૂપિયા, બરાબર?
તો 15 રૂપિયા પ્રમાણે ગણતરી કરી નાખીને કુલ રકમ જ આપણે સીધે સીધી લખી દઈશું. 73,600 એકમ 15 રૂપિયા એટલે 11,04,000, બરાબર. ત્યારબાદ આખર સ્ટોકની વાત કરીએ તો આખર સ્ટોકમાં જુઓ પૂર્ણ એકમો કેટલા છે. માલ સામાન એકમાં 7,200 એકમ, માલ સામાન બેમાં 5,760 એકમ, મજૂરીમાં 4,320 એકમ, ખર્ચામાં પણ 4,320 એકમ. પડતર કેટલી છે? 8, 4, 2, 1. આ રીતે ચાલો ગુણાકાર કરીએ તો 7,200 એકમ અને 8 રૂપિયા એટલે 57,600 રૂપિયા. 5,760 ગુણ્યા 4 કરો તો 23,040. 4,320 ગુણ્યા 2 એટલે 8,640 અને 4,320, બરાબર. આટલાનો સરવાળો કરીએ એટલે 93,600 રૂપિયા બહાર નીકળશે. ચાલો હવે 1, 2, 3 અને 4, 4 4નો સરવાળો કરીએ એટલે આપણું મૂલ્યાંકનનું પત્રક પણ પૂરું થઈ જશે. તો 12,08,760 રૂપિયા આવશે. બરાબર. આ જે સરવાળો હતો એ જ અહીંયા મળી રહેવો જોઈએ તો આપણું મૂલ્યાંકનનું પત્રક સાચું થશે. બરાબર. ચાલો હવે અંતે આપણે પ્રક્રિયાનું ખાતું તૈયાર કરવાનું છે. પ્રક્રિયા નંબર 3નું ખાતું. તો પ્રક્રિયા નંબર 3નું ખાતું આપણે કઈ રીતે તૈયાર કરવાનું છે તો જુઓ તમારી સ્ક્રીન ઉપર. સૌપ્રથમ શરૂઆતનો સ્ટોક. પ્રક્રિયા નંબર 3માં શરૂઆતનો સ્ટોક કેટલા એકમનો છે? 2,000 એકમ અને રકમ આપી છે 28,800 રૂપિયા. પછી પ્રક્રિયા 2માંથી લાવ્યા, કેટલા એકમો લાવ્યા? 85,200 એકમો અને એની પડતર છે 6,61,600 રૂપિયા. બરાબર. ત્યારબાદ માલ સામાન. પ્રક્રિયા 3માં કેટલો માલ સામાન દાખલ કર્યો તો એની અંદર એકમ નથી આપ્યા, રૂપિયા જ આપ્યા છે 3,21,440 રૂપિયા. મજૂરી 158,480, કારખાનાના ખર્ચા 79,240 રૂપિયા. તો આ રીતે પ્રક્રિયાના બધા ખર્ચાઓ પ્રક્રિયા ખાતે ઉધારી લીધા. હવે સામાન્ય બગાડ. તો સામાન્ય બગાડ કેટલો છે? તો આપણે ગણતરી કરી હતી કે સામાન્ય બગાડ કેટલો છે? 4,000 એકમનો. બરાબર. તો 4,000 એકમોનો સામાન્ય બગાડ છે ને એ ભંગારની ઉપજ કેટલા રૂપિયા લેખે વેચવામાં આવે છે? 3 રૂપિયા લેખે. તો 4,000 એકમ 3 રૂપિયા લેખે વેચવામાં આવે એટલે બગાડની ઉપજ આવશે 12,000 રૂપિયા, બરાબર. ચાલો, ત્યારબાદ અસામાન્ય બગાડ. અસામાન્ય બગાડના એકમ કેટલા છે? તો એ પણ આપણે ગણતરી કરી હતી, 400 એકમો. 400 એકમો અસામાન્ય બગાડ છે અને એની પડતર કેટલી આવી? તો એની પડતર આપણે શોધી હતી. અસામાન્ય બગાડની પડતર જો અહીંયા મૂલ્યાંકનના પત્રકમાંથી મળી રહેશે 5,760 રૂપિયા. આપણે અહીં લખી દઈશું 5,760 રૂપિયા. ત્યારબાદ આખર સ્ટોક. આખર સ્ટોક જે છે કેટલા એકમોનો છે? આખરનો સ્ટોક 7,200 એકમોનો અને એની પડતર કેટલી? તો આખર સ્ટોકની પડતર આપણે શોધી છે 93,600 રૂપિયા. અહીંયા લખી દઈશું 93,600 રૂપિયા, બરાબર. ચાલો, હવે ખાતું બંધ કરીએ તો એકમોનો સરવાળો કરીએ તો ઉધાર બાજુ 87,200 એકમો થાય છે, બરાબર. એ જ એકમ અહીંયા 87,200 થવા જોઈએ. તો એમાંથી સામાન્ય બગાડ, અસામાન્ય બગાડ અને આખર સ્ટોક આ બાદ કરીએ તો એનો અર્થ એ થયો કે 75,600 એકમો જે છે એ આપણા તૈયાર એકમો હશે જે પ્રક્રિયા 4 ખાતે લઈ ગયા. જુઓ અહીંયા આપેલો છે, પ્રક્રિયા 4 ખાતે લઈ ગયેલા એકમો 75,600, આટલા એકમો તૈયાર થયા હશે. હવે એની પડતર કેટલી? એની પડતર શોધવી પડે. તો એની પડતર કઈ રીતે શોધીએ? તો સૌપ્રથમ શરૂઆતના એકમોની પડતર લખવાની. 2,000 એકમોની પડતર કેટલી છે? 28,800 રૂપિયા, બરાબર. 28,800 રૂપિયા શરૂઆતના સ્ટોકની પડતર છે. હવે એના પર એ માલ અધૂરો છે, હવે તૈયાર છે, એટલે એના પર ખર્ચા થયા હશે, બરાબર. તો શરૂઆતના સ્ટોક પર કેટલો ખર્ચ થયો છે પ્રક્રિયામાં? તો જુઓ અહીંયા 5,400 રૂપિયા એનો ખર્ચ થયો છે, મૂલ્યાંકનના પત્રકમાંથી મળશે. એટલે 5,400 રૂપિયા એના પર વધારાનો ખર્ચ થયેલો છે, બરાબર. તો આ શરૂઆતના 2,000 એકમની પડતર થઈ ગઈ. હવે જે તૈયાર માલ છે એની પડતર કેટલી? તો તૈયાર માલના કેટલા એકમ છે? 73,600. એની પડતર જુઓ અહીંયા આપી છે 11,04,000, બરાબર. મૂલ્યાંકનના પત્રકમાંથી મળશે 11,04,000. આ ત્રણનો આપણે સરવાળો કરીએ તો 2,000 ને 73 એટલે કુલ 75,600 એકમોની પડતર આપણને મળશે અને એ આવશે 11,38,200 રૂપિયા, બરાબર. તો આ 11,38,200 રૂપિયા જે છે એ આપણે અહીંયા લખીશું. હા, એટલે આ જે રકમ છે ક્યાંથી આવી? અહીંયા આ ગણતરી પરથી આવી. બરાબર. હવે આપણે પ્રક્રિયા ખાતાનો સરવાળો કરશું તો જમા બાજુનો સરવાળો 12,49,560 રૂપિયા થાય છે, બરાબર. અને એ જ સરવાળો અહીંયા ઉધાર બાજુ પણ આવી રહી છે 12,49,560 રૂપિયા. તો આ રીતે આપણું પ્રક્રિયા 3નું ખાતું પણ પૂરું થાય છે અને દાખલો અહીંયા પૂર્ણ થાય છે.